દીવેથી દીવો પ્રગટે, જે આપણે વિષ્ણુ સહસ્ત્રમાં કહે છે કે એક દીવામાંથી બીજો દીવો થઈ શકે, અનેક રૂપ ભગવાન ધારણ કરી શકે છે. મૂળ મૂર્તિ અહીંથી 600 કિલોમીટર દૂર ઉંબા, સુરત, રાજપીપળા પાસે હતી અને ત્યાં જ છે હજુ એ પણ. પણ અમે દાદાને ત્યાંથી જાગૃત કર્યા આધ્યાત્મિક પદ્ધતિથી અને દાદાને આમંત્રણ આપ્યું અને મારી સાથે સંકળાયેલા ભાવેશભાઈ રામજીભાઈ મેવાડા, મૌલિકભાઈ કિશોરભાઈ બારિયા, મારા ધર્મપત્ની ભૈરવીબેન હેમેન્દ્ર ત્રિવેદી, અમે અને એક અમારા મિત્ર અરવિંદભાઈ, અમે બધા ત્યાં ગયા. દાદાને પ્રાર્થના કરી. દાદાએ ભાવેશ મેવાડાને કહ્યું કે હું ઉના આવીશ અને એક મહિના સુધી 5/8/24થી, તારીખ હું કહું છું આપને, 5/8/24થી 4/9/2024 સુધી દાદા એની સાથે હોટલાઇન પર કોન્ટેક્ટમાં હતા આધ્યાત્મિક પદ્ધતિથી. અને એમને દાદાએ કહ્યું કે મને લેવા માટે તમારે કંઈ ગાડું લઈને, વાહન લઈને આવવાની જરૂર નથી, હું મારી રીતે ઉના આવી જઈશ અને હું તમને આવ્યા પછી કહીશ કે હું આ જગ્યાએ છું, તમે મને લઈ જજો. અને અંતે દાદાએ એમને લોકેશન શેર કર્યું આપણી ભાષામાં, તો એમણે કહ્યું કે હું મચ્છુંદરી નદીમાં, ઋષિતોયા નદીમાં, તપોવન મંદિરની પાછળ ચાચકવડ જવાના જૂના રસ્તા પર હું છું. અને અમે ત્યાં ગયા અને આપ તો જાણો છો બધા નદીમાં અસંખ્ય પથ્થરો છે, એની વચ્ચે દાદાએ મને દિવ્ય દ્રષ્ટિ આપી હતી, એની મદદનો ઉપયોગ કર્યો અને આ મૂર્તિ મારી ધ્યાનમાં આવી અને અમે ત્યાં ત્યાં ચેક કરી. એ પછી અહીંયા લાવ્યા અને દુનિયા સમક્ષ અમે મૂકી રહ્યા છે. પણ હજુ પણ અમે 2 મહિના પબ્લિક માટે એટલા માટે નથી મૂકવાના કે 6 મહિના સુધી હજુ એક્સપેરિમેન્ટ એની પર અમારું સંશોધન ચાલુ છે, કારણ કે અધૂરા વસ્તુ પબ્લિક સમક્ષ ના મુકાય. બીજું ઘણાને જવાબ નહીં મળે, 200એ 20 જણને હજુ જવાબ નથી મળતો. એનું કારણ છે કે હજુ કંઈક એ લોકોમાં જેનામાં ખૂટે છે એને જવાબ નથી મળતો, જેનામાં કોઈ પણ વસ્તુ ખૂટતી નથી એને ફટ દઈને જવાબ મળે છે અને સચોટ મળે છે. અને મૂર્તિ એનું ઓરિજિનલ વજન જે અત્યારે દાદા છે મારી પાસે, તો એનું વજન વધુમાં વધુ 10થી 15 કિલો હોય, પણ જ્યારે વજન બદલે છે ત્યારે અત્યાર સુધીમાં અસંખ્ય વિડીયો મેં ઉતારે છે પોતે, તો એ બધા જ સ્વીકારે છે કે કલ્પના ના આવે એટલું બધું વજન વધે છે. દાદાની સાથે અમે લોકો જે કનેક્ટેડ છીએ તો એ જે હાર્ટલી કનેક્શન હોય, જેને ટેલિપથી કહેવામાં આવે છે, તો એ ટેલિપથીથી હું દાદા સાથે સંકળાયેલો હોઉં છું, નીચે ઉપર હોઉં કે ત્યાં. તો કોઈ પણ વ્યક્તિ દરેક પ્રશ્નના બે જ જવાબ આવે, કા યસ કા નો, કા હા કા ના. તો અમે દાદાને વજન બદલી અને દાદા જવાબ આપતા હોય છે. એ પદ્ધતિ છે જે સંશોધનમાં બહાર આવ્યું. અમે ઉંબામાં પણ આ વસ્તુ જોઈ હતી, પણ લોકોને ખબર નથી પડતી ત્યાં. એટલે અમે અહીંયા એક વસ્તુ ચેક કરી કે દાદા વજન બદલી નાખે એટલે પોતે શું કહેવા માંગે છે એ હું તરત સમજી જાઉં છું અને આપણે જવાબ આપતા હોય છે. તમે જોઈ શકો કે અસંખ્ય લોકો આવે છે અને એ બધા એક વસ્તુ સ્વીકારે છે કે વજન બદલે છે. અને સાયન્સની અંદર એવું અત્યાર સુધીમાં હું સાયન્સની માનું છું, મને ખ્યાલ છે અત્યાર સુધીમાં મેં કોઈ પથ્થર એવો નથી જોયો કે જે વિધિન સેકન્ડમાં પોતાનું વજન બદલે. માનવીને વજન વધારવું હોય ઘટાડવું તો મહિનો 6 મહિના લાગે, અહીંયા ગણતરીની સેકન્ડોમાં ગણપતિ દાદા વજન બદલી નાખે છે. આ કોઈ અંધશ્રદ્ધા નથી, જો ઈશ્વર અહીંયા પ્રગટ થયો છે. અને પ્રગટ્યો છે અને એ કોઈ ચમત્કાર નથી, એની ભાવ, એનો પ્રેમ એટલે અહીં આવ્યા છે. અને અમે પ્રાર્થના કરી હતી કે સૌરાષ્ટ્રની પ્રજા માટે તમે આવો, અમારી પ્રજાના ઘણા દુઃખો છે અને દરેક લોકો ત્યાં પહોંચી શકે નહીં અને ખર્ચો પોસાય નહીં, તો તમે આવો. અને અમારી લાગણી માગણીને ધ્યાનમાં રાખી દાદા પોતે અહીં આવ્યા છે. અમારે લેવા જવાનું જે રીતે બોડાણાને ડાકોરથી દ્વારકા જવું પડ્યું અને એ બધી જે પ્રોબ્લેમ્સ થયા હતા એમાંનો 1% પણ પ્રોબ્લેમ્સ સંકટ મોચન કહેવાય ગણપતિ દાદા વિઘ્ન વિનાશક, તો એ પોતે પોતાની રીતે અહીં આવ્યા છે અને પ્રગટ્યા છે. હું એટલું કહું છું કે ભાઈ, જેના મનમાં 100% શ્રદ્ધા છે એને સચોટ જવાબ મળે છે. બીજું 20% લોકો એવા છે કે માત્ર પરીક્ષા કરવા આવતા હોય માનસિક રીતે, અને હું જવાબ નથી આપતો, હું તો ખાલી એક સાઈડમાં બેઠો છું, જવાબ આપનાર ગણપતિ દાદા છે. એ વ્યક્તિ જે હોટ સીટ પર બેઠા છે એનું ગણપતિ દાદા સાથે જો હાર્ટલી એટેચમેન્ટ હોય તો જ એને જવાબ મળે. બાકી જવાબ કોઈ માણસ માણસને જવાબ નથી આપતો. ભાઈ મારે તારી જોડે જામતું નથી, તું જવા દે બાપા, એમ માણસ કહી દેતો હોય છે. તો આ તો ભગવાન છે, એ જવાબ આપી દે, ભાઈ મારે તારી જોડે મેળ નથી ખાતો, ત્યાં હું તને જવાબ નહીં આપું. અમે પહેલો જ પદ્ધતિ સંશોધનમાં વિકસાવી છે કે પહેલાં જ તબક્કે અમે દાદાને કહીએ છીએ કે દાદા તમે ચોંટી જાઓ. જો દાદા ચોંટી ગયા તો સમજવું કે એને જવાબ આવશે. પછી હું તરત કન્ફર્મ કરું તો દાદા તમે સ્પોટ સીટ પર બેઠેલી કોઈ પણ વ્યક્તિને 100% આજે એને તમે યસ જવાબ આપ્યો ચોંટી જઈને, એને તમે ફરીથી જવાબ આપવાના છો, એ કન્ફર્મ હોય દાદા મૂર્તિ ઉંચકાઈ જાય. તો ઉંચકાઈ જાય એ પછી જ અમે સવાલ જવાબ કહીએ. બાકી હું જે તે વ્યક્તિ ગમે તે બેઠી હોય હું કહું ભાઈ તમને જવાબ ડાયરેક્ટ નહીં મળે, તમે ઊભા થઈ જાઓ.